આર્યો અરે
આજ દિવાળી કાલ દિવાળી, ગોકુળિયામાં ગાય વિયાણી.
નમસ્કાર, પ્રવાસ ડાયરીમાં તમારું સ્વાગત છે. હું કમલેશ. આજે આપણે મારા જ વતનમાં વડગામમાં ભવન દાદાનો આપણે એ જે વર્ષોથી માટલા બનાવવાની કળા જે છે એ મેરાયા બનાવી રહ્યા છે. તો આજે આપણે એમની મુલાકાત લીધી છે અને આ જે અમારે માટલા બનાવવાની જે કળા છે એ આમની છેલ્લી પેઢી છે. હવે પછી અમારા ગામમાં કોઈ માટલા નહીં બનાવે. તો ખાસ આજે આપણે એમના વિશે જાણીશું. તો ચાલો ભવનબા, આ તમે અત્યારે શું બનાવી રહ્યા છો?
હા,
આ શું બનાવી રહ્યા છો તમે?
આજે મેળાયા બનાવું છું. માટલા તો હજુ બનાવવાની વાર છે, પણ મેળાયા બનાવું, છોકરા રાજી કરું છું.
આ મેરાયાના તમે કઈ પૈસા લો છો કે?
ના, મફત મફત આલવાના. ગમે એટલા આવા તો પૈસા નહીં લેવાના. 60 વર્ષથી કરો છું, કોઈનો પૈસા લેતો નહીં.
તો મિત્રો 60 વર્ષથી એ આ મેરાયા બનાવે છે દર દિવાળીએ, અને એનો એક પણ રૂપિયો એ આજને દિવસે દિવાળીના દિવસે નથી લેતા. અને તમે જે આ માટલા બનાવવાના જે વાસણો બનાવવાનું કામ કરો છો તે કેટલા વર્ષથી કરો છો?
60 વર્ષથી. 60 વર્ષ કરું. મોટો મોટો ગોરી કરો, ગોરી સાસની ગોરી કરે ને મોટી, એ સુધી કરવું. પણ હવે છોકરા વધે એટલે નથી કરતા.
તમે જે આ માટલા બનાવવાની ને માટીના વાસણો બનાવવાની જે કળા છે એ કોની પાસેથી શીખ્યા હતા?
હા, બહુ કારીગરો હો, હઈનો હુતારનો બધું શીખે, આ કોઈ શીખે તાને કારીગરો, કારીગરમાં કારીગર કુંભાર કારીગરમાં એક માણને 100 માણને એક ઢોમણો ઢાકે, બધાને આવી રહે, એક જ માપે બધું આવી રહે.
તમને આ જે માટીના વાસણો બનાવવાની કળા છે એ તમે કોની પાસેથી શીખ્યા હતા?
હે, અમારા ડોહાના નહીં ને, પણ અમારે બા હતા ને, અમારી ડોશીમાં એ આમ હાથ રાખ, આમ હાથ રાખ એમ બધા કરતા. એ તે માજીએ મને શીખવાડ્યું હતું. અમારી મા એ 90 વર્ષના થયા હતા, પછી આમ હાથ રાખ, આમ હાથ રાખ એમ કરે એટલે મને શીખવાડ્યું.
આ જે મેરાયા છે એ છોકરા શેના માટે લઈ જાય છે?
મેરૈયા દીવા, દિવાળીના દીવા માતાના ઘરમાં ફેરવે, માતાના દર્શન કરાવવા, પછી બહાર જઈને બધા ફટાકિયા ફોડે, રાજી થાય.
આ જે મેરાયા છે તે અહીંયા જે છોકરાઓ લેવા આવ્યા છે આજે, અને એ દિવાળીના પર્વ નિમિત્તે બધાના ઘરે જઈ અને એમાં જે દિવેલ પુરાવશે અને ગાય માતા સાથે એના ફોટા પડાવશે અને એ પછી જે ગામનું પાદર છે ત્યાં મૂકશે.
દીવા કરે બધા.
એવી વર્ષોથી અમારા ગામમાં પરંપરા છે. તો હવે આ જે છે ભવનભાઈ એ છેલ્લી પેઢી છે. આના પછી જે મેરાયા અમારી આ પરંપરા જળવાશે કે કેમ એ પણ અમારે જોવું રહ્યું. જે છે એ કોઈ કેમિકલ નથી, એ જમીનમાંથી જ નીકળે છે.
ફાંગલી સાંતલપુરથી નીકળે છે. આના તો ગંજે ગંજ મેઠાના ગંજ હોય ને એવા ગંજ છે. અમે જાતે લેવા ગયા હતા સાંતલપુર અને ફાંગલી ધાડી છે, ધાડી.
તો આ જે માટીના વાસણ ઉપર જે કલર કરવામાં આવે છે એ આ જમીનમાંથી જ નીકળે સાંગલી, એનો જ કલર કરવામાં આવે છે.
લોટ છે તો મોટા ગંજે ગંજ છે.
તો દાદા, તમે મેરાયા સિવાય પણ બીજું શું માટીના વાસણો બનાવો?
ગોરા બેડા ગમે તે વસ્તુ, તાવડીઓ બધું બધું સબ બનાવો, જે કહે એ બનાવી દેવાનું. પાણી પીવાના વાહન ઠંડા, દેશી વાહન, દેશી આપણા.
આ જે માટી છે એમાં તમે જે માટીના જે વાસણો બનાવવા ગોરામાં ને એમાં તમે માટીમાં શું શું વસ્તુ ઉમેરો છો?
એમાં લાદ નાખવાની ઘોડાની અને રખ્યા રખ્યા નાખીને એને માટીને ખોદી ખોદીને ચીકવીને માખણ જેવી માટી કરવી પડે. તાણે માહણા ઉતરે. માટીમાં કાંકરા વેણવા, બધું વેણી કરી ચાઈને સારી અને પછી માટી ઉતરવાની ખોદી. માખણ જેવી માટી કરવી પડે.
તો મિત્રો, એકદમ આ જે દેશી પદ્ધતિથી જ બનાવવામાં આવે છે આ બધી માટીના વાસણો, જેમાં કોઈ કેમિકલ્સ કે બીજાનો કોઈ ઉપયોગ નથી થતો. તો આ એક જે વર્ષોથી પરંપરા છે એ અમારા ગામમાં આ જે છેલ્લી પેઢી છે, હવે પછી કોઈ બનાવતા નથી માટીના વાસણો.
કેમ કરવાનો ખીચડી કરવાના, કબીરા ખીચડી શાક એના દેશી વાહનમાં કરવાના. પહેલાં અમારા બધા ડોશીમાં એ જ રાંધતા હતા દેશી વાહનમાં જ, પણ અત્યારે બધા કુકર થઈ ગયા. નકર દેશી વાહનનો ખાવો ને કોઈ દી રોગ ના થાય, શરીરને સારું રહે. દેશી પાણી માટલાનું પીવો. અત્યારે તો બધું કેમિકલવાળું પાણી આવે ને પીવે મોટા મોટા કેરબામાં લઈને. દેશી વાહન પીવો ને એનો રોગ ના થાય કોઈ દી, ગમે એટલું.
તો મિત્રો, જે આ માટીના બધા જ અહીંયા વાસણો બનાવવામાં આવે છે, તો આજના એક આધુનિક યુગમાં તમે માટીના વાસણોનો પણ ઉપયોગ કરો તો ખરેખર એમાં જે નુકસાન ઓછું છે. બીજા જે વાસણો છે એના કરતાં જે આ વાસણોમાં બનાવવામાં આવે તો એમાં મીઠાશ પણ હોય અને સારી વસ્તુ છે.
ગોરો કાઢો, ગોરાનો ફોટો લઈ લે, મોટો કાઢો છે.
તો મારી સાથે છે મારા મિત્ર નરેન્દ્રસિંહ. તો તમે કેટલા ટાઈમથી આ મેરાયા લેવા આવો છો?
હું અત્યારે તો હાલ તો મારા દીકરી માટે લેવા આવ્યો છું. હું જ્યારે નાનો હતો બાળપણમાં, તો ત્યારે મારા મમ્મીને મને કહેતા કે આપણે આ જે ગાયું છે, આપણાને તો અત્યારે ખબર પડે કે આ દિવાળી આવી એમ, પણ જ્યારે આપણે ગાયોને આપણા ઘરે જે ઢોર ઢાંખર હોય એમને કઈ રીતે ખબર પડે એમ કે આ મેરૈયા લાવવાના, અંદર કપાસિયા પૂરે અને દિવેટ લગાવે, પછી આપણે ઘરે ઘરે જઈને ફેરવીએ, અંદર દિવેલ પૂરવામાં આવે, પછી ગામના પાદરે મૂકવા જવાના હોય. એને પહેલાં આપણે આપણા કુળદેવી ને આપણા પશુઓને દેખાડતા જવાના, દેખાડે ને એક ગીત ગાવામાં આવતા ને એને ખબર પડે કે આ દિવાળી આવી એમ. મારા પપ્પા પણ અહીંયાથી લઈ જતા હતા, હું અત્યારે થયો અહીંયા, મારા ભત્રીજા બી લેવા આવ્યા છે અહીંયા, અને હું અત્યારે મારી દીકરી માટે લેવા આવ્યો છું. એટલે આ ત્રણ પેઢીથી તો અમે પરંપરા જોઈએ છીએ, પણ હવે કદાચ ભવન દાદાની ઉંમરને બધાને કારણે હવે છેલ્લા એ છે કુંભાર કે જે ગામમાં અત્યારે મેરૈયા બનાવે છે. એના પછી કદાચ હવે પ્લાસ્ટિક કે લાકડાના કે લોખંડના એવી રીતે બનાવીને વાપરવાનું કદાચ શરૂ કરવામાં આવશે. પરંપરાઓ તો ધીમે ધીમે જળવાતી ને બદલાતી રહેતી હોય, પણ સંસ્કૃતિ શાશ્વત છે, એ આપણી સાથે જ રહે છે.
તો મિત્રો, નરેન્દ્રસિંહને અમે પણ છેલ્લી ત્રણ પેઢીથી અમે આ મેરાયાને એવી રીતના પરંપરા જાળવી રાખી છે અને અમારી આવનારી પેઢી પણ આ બેઠી છે અને એ પણ આજે મેરાયા લેવા આવ્યા છે. તો ખરેખર આ અમે પરંપરા જાળવી રાખી છે અને અમને ભવન દાદાએ પણ સારો સાથ આપ્યો છે કે જે વર્ષોથી વગર પૈસે અમને મેરાયા પણ આપે છે. આ બધા જે માટીના વાસણો પડ્યા એ બનાવે છે.
જો આ પાણી પીવાનો દેશી વાહન, પાણી પીવાનો આમાં કેમિકલ પણ આવે અને આમાં પાણી પીવાનું નાનું મોટું, આમાં શાક ને દાળ જે કરવું એ થાય, ચણિયાની શાક થાય, દાળ થાય, ખીચડી થાય. આ નાના વાટકા છે એમાં તો ખાવાનું, એ દાળ ચણિયાની આમાં ખાવાનું. આ દેશીમાં ખાવામાંથી કોઈ રોગ ના થાય.
મારી સાથે છે યુવા પેઢી બાળકો જે દિવાળી વિશે બોલશે.
આજ દિવાળી કાલ દિવાળી, ગોકુળમાં ગાય વિયાણી મેમે રાજા.
અમારા શંકર ભગવાનનું વરદાન છે, ગમે એવો વાયરો વંતુર આવવા દે તો ઉડે તો તણખાડો હરગે, એમાં હરગે નહીં. અને સભા ભરાણે શંકર ભગવાનના વિવાહ થયા, ચોરી ચિતરવાની હતી, ત્યારે પ્રજાપતિને પહેલો બોલાયો, પછી પ્રજાપતિ બોલી પહેલો બેહાર્યો, પછી સભા ભરાણી, મોટા મોટા આયા, એને માન ના ખાતે ખહતો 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 આઘો જતો રહ્યો, આઘો જતો રહ્યો અને કચરાની ઢગલી વારેલી પડી હતી એના લાગમાં લઈ અને બેસી ગયો. પણ શંકર ભગવાને વાંચો આમ જોયું કે પ્રજાપતિને પહેલો બોલાયો ત્યાં ગયો, એટલે આમ જોયું ને તે કચરાના કે જા તારો કચરો પૂરું કરશે, ગમે એટલું તું લાવીશ માટી વેગન વેગન લાવીશ તો તારા ઘરે કોઈ ઉઘરાણીયા નહીં આવે, અને કચરો ગમે એટલો લાવીશ તો તને પકડો તારા ઘરે કોઈ નહીં લેવા આવે, તારે બધું મફત, પાણી મફત, કચરો મફત, માટી મફત, વેગન વેગન લાવીશ તો તારા ઘરે કોઈ ઉઘરાણી આવશે નહીં. એટલે શંકર ભગવાનનું વરદાન છે અમારે.
તો મિત્રો, આજે હું અહીંયા એમની ભઠ્ઠી પાસે ઊભેલો છું. તો અહીંયા ઉનાળામાં આ વાડ સુકાયેલી હોય છે, પરંતુ એ ભઠ્ઠી સળગાવે ત્યારે આ વાડ પણ સળગતી નથી, ખાલી માત્ર આટલો જ આ વિસ્તાર છે એટલા પૂરતી જ આગ સીમિત રહે છે. તો એ વરદાનના કારણે શંકર ભગવાનનું એ વરદાન છે, એનો આ પ્રભાવ છે કે જે એની આજુબાજુ કંઈ બીજું સળગતું નથી.
50 લાખનું ઘર બનાવ્યું.
આજ દિવાળી, કાલ દિવાળી, ગોકુળિયાની ગાય.
આજ દિવાળી, કાલ દિવાળી, ગોકુળિયામાં ગાય વિયાણી મેમે રાજા. એવું ગાવાનું ગાવાનું.